એટલે કોક નવું લાયા છે, આપણે બતાવશું.
આપણા જે આપણા કપૂરભાઈ ખરા ને, મોટા ભાઈ, એના જ્યાં જમ્મુ
હમ
ના લપુ લાગે.
કાશ્મીર ફરવા ગયા તો ત્યાંથી જમ્મુ કાશ્મીર એક સ્પેશિયલ આઈટમ લાવ્યા છે, મોઘા મોઘી આઈટમ અને સ્પેશિયલ આઈટમ. તો તમે ગાઈસ એ ઓળખી પાડો તો ખરા કહેવાય કે શું આઈટમ છે, તમને બતાવી ખાલી.
Hello guys, good morning, Radhe Radhe, welcome back my new vlog. Satu દાદા, ગુડ મોર્નિંગ.
Good morning.
પણ પૈસા બાના તો પૈસા ના હાલે બેટા, આમ છે
ઇન્ના પેટલે મારી
આજ હું વાપરવા આવે ને વીસ રૂપિયા મને.
બે તો વાર્ગા.
દેતો આલગા માટે પેટી લેવા લે.
ઓવા
અને આ દોઢસો બેઠો છું બોલી અંબરજી.
મચ્છર ના હોય મમ્મી,
હાય મકર, હાય મરસાલ મકર, હાય મકર,
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. એવું ના
એવો મચ્છર ના હોય લે ગાંડા વાઘ.
હાય મકર, હાય મકર.
લે બધો
ગુડ મોર્નિંગ.
Good morning.
ચમ અત્યારે હતો નહીં?
હા, પ્રધાન છે.
અત્યારે હતો નહીં?
બોલા બંધ
કાલ તો હતા તો
મિરન માટે નાસ્તો
આલુ છે ને
નાસ્તો કરવા. જો ભાઈ સા વિરેનભાઈ તમારે હોઈ જાય હજી તો ઈવન હવાર પડી નહીં હજી.
લે છે.
તો કોનો
બે આલુ છે ને એક ગોઠેલા તાકો ખાવાનું.
हमको माल पिएंगे.
કોણ લાવ્યું છે? જા કસરત કર નહીં પપ્પા, કસરત કર જાય.
એવું નહીં ખાવાનું.
કસરત કાલ જે કરતો તો
આવી જાઓ, આવી
જઈને બાના અંગા જા દે થઈ જઈ.
ના મોબાઈલ મૂકી દો, પડી જાય.
તો તમે કસરત કરો, હું એ ચા નાસ્તો કરી લઉં.
હા, તો જા જા
ઘેર જ છું સોય જવાને એક તો
નોકરી
નોકરી જા
મોડા
બાર વાગ્યા પછી
બાર પછી ચાલ સારું.
ચાલ ચાવડી નોકરી કે છે
બાર વાગ્યા પછી સારું કહે છે.
આને કોઈ ટેન્શન.
રહી અચ્છા, રવિવારનું પછી રવિવાર રજા હોય છે તો તો ભગવાન આયા તો તો હું ટેન્શનમાં આવી ગયો.
રવિવાર રજા. તમે રવિવાર રવિવાર શૂટિંગ હોય ને, શૂટિંગનું ટેન્શન આવી જાય ને.
હાલ હું ટેન્શનમાં આવી ગયો રવિવાર તારા.
ના ના,
આપણું કામ છે, મહેનત કેટલા વર્ષથી કરી, બહુ ચાર ચાર વર્ષથી મહેનત કરી દઉં.
સો ટકા સો ટકા.
તો ગાય આ બાત તો મમ્મીજી ગલ્લા જઈને આવી ગયા સાત્વિક માટે. સાતું લાવ્યા બતાવો ખરા, શું લાયા?
પેટી લા પેટી
આલુ સેવ પેટી લાયા, બીજું લાયા, સેવ લાવ્યું લાયા,
બીજી બીજી પેટી લાવ્યો.
બીજી પેટી લાયા, એક આલુ સેવ લાયા નાસ્તામાં. આ ઘરનો નાસ્તો કોઈ હતો ને પડીકો મગાવ્યો ભાઈ. શું કેવું છે? એકલી એકલી ચા પીવા મંડી. હાય મમ્મીજી,
અને આ તો કેટલી સાપી હશે.
બધા ચા ના પીવાય ચેતાવ. મારા હારાના આઈડી લોગિન થતી નહીં ને.
હું તો હજી ચાલી પીધી પીધી જ નથી હજી.
નથી પીધી.
તો કઈ વહેલી વહેલી ચા અને ગોઠિયા. આમ હવે શિયાળો આવ્યો.
જો આલુ સેવ ખાઈ ગયો, પછી કે કેમ જેટા આખું લાવીને ખાઈ ગયો અને પછી ચાલે
ગા શીરો એ ગા શીરો
જો ભાઈ
પીધી.
ગા ગા શીરો
જો ભાઈ, જો ગાઈસ, ગરમા ગરમ શીરો યાદ આવ્યો છે. કાલ નતો ખાધો ગરમા ગરમ શીરો ગોયણીયાનો?
ઓવા ખાધો તો ઓવા
શિયાળો આવી ગયો એટલે હવે વહેલા વહેલા મૂળામાં પાપડી લાવવામાં મજા આવે.
હવે હું ઘેર જતો હતો અને આ બે જણા પતંગ ઉડાડે છે. તું આગળ જા. જગા વીરનો પતંગ દેખાય છે, સજીલે વીરીએ પતંગ આઈ રહ્યો.
મમ્મી આગળ, મમ્મી આગળ, મમ્મી આગળ.
તું યાર લાગુ ને લાગુ રહ્યો સાતુરા બે જાતી રે. આ તો જો ગાઈસ, આ આટા બધી હંગાત છે અમારે. ચલો ગાઈસ, જીયા પગરે પતંગ ઉડા બેટા. તો ગાઈસ, અહીંયા સવારની શરૂઆત થઈ છે ફર્સ્ટ ક્લાસ નાસ્તા સાથે. નેહા આપણા માટે બનાવે છે ગરમા ગરમ પૌવા. તો પૌવા માટે જો પૌવા એને કાઢી કાઢે માપનો નાસ્તો છે. હા હા હા, કે ફૂટા છે કઢાઈમાં તો બધું પાણી. હા, હિંમત આવે. ચલો ગાઈસ, નેહા પૌવા બનાવી દે, પછી આપણે શાંતિથી નાસ્તો કરીએ. હવે જમવાનો ટાઈમ થયો છે ને, આ જમવાનું કાઢે છે.
પેલા પાછું બોલ.
આ તો જો મમ્મીજી ચશ્મા પહેર્યા, આમ મોતિયા એવું લાગે તને? એવું ખબર ના પડી યાર, બતાવી દે ડૉક્ટર. ચલો ગાઈસ, જમવાનો ટાઈમ થયો છે, હવે જમી લઈએ.
આટલા ચશ્મા મોતિયા વગર પહેરો.
એટલે અરે ચશ્મા ને પહેરી તાન નંબર ના છે.
આ તો નંબર નાખે.
મમ્મી ચે લાગે ભાઈ ચશ્મામાં, મસ્ત લાગે મમ્મી.
બનાવી દીધા.
લો ખાઈ લઈએ. ચલો ગાઈસ, આપણે જમી લઈએ.
ના.
તો ગાઈસ, આજ તો મારે ઘેર જમવા બનાવ્યા છે દાળ ભાત. નેહાન દાળ ભાત બનાવ્યા હતા, ન્યાય દાળ ભાત બનાવ્યા. જો મમ્મી આજ તો ચશ્મા પહેરીને ખાવા બેઠો છું, વાત છે.
મને નહીં તમે.
ચલો ગાઈસ, ઈચ્છા હતી દાળ ભાત ખાવાની હતી કે તમે બનાવો, જમી લઈએ. ચલો ભાઈ, ફેમિલી અંગત દાળ ભાત ખાઈ લઈએ. પૂજા આવતી છે, શૈલેષ બી આવશે એમાં. તો ગાઈસ, વેળા થઈ જાય જમવાની. અમે તો જમી લીધું, ત્યાં જમવા નહીં
બસ.
તો વાટ જો રહેતા.
એવું છે.
હું તો જમી લીધું, એ જમવા જ બેઠો.
માથે એવું સડ્યું છે ને જબ્બર બોલાય.
તો દવાખાને જઈએ પણ કાલ જવું છે કદા જવું છે?
જવું અત્યારે જીઓ મારા પપ્પા આવે એટલે પાંચ વાગે આવે.
રોહિતભાઈને ડાયરેક્ટ બોલો ધ્યાન
ના રોજ નહીં આવે તો બાઈક લઈને જી આવશે.
તો ભાઈ ફેરથી તબિયત બગડે એવું લાગે છે વાના આજે.
એટલે અમુક તો પોસ જ નહીં તો જોવા.
સાતુ ભાઈ સ્કૂલ જઈને આવી ગયા તમારે ઘેર. સાતુ મમ્મીને માથું તો દબાજો હો.
મારા સાથીને દુખાય છે, કોઈ તકલીફ તો નહીં?
ભાઈ હું ડૉક્ટર નહીં બકાઈ યાર, હું ખબર પડે
સારું થાય.
વાતાવરણ એવું છે એટલે બકા. ઓ હું ખાઈ લીધું. લે તાર તે જતા ઓટોમાં તમે સેલો એટલે સંગાત ખાવ સંગાત ખાવ બે જણો.
અમે આવી એટલે આવી એટલે કે અમે આવશે એટલે તૈયારી.
ઓકે લ્યો સાતુભાઈ, હું આવું હો. અત્યારની વેળા થઈ છે, વાગ્યા છે સાડા ચાર ને દસ થઈ છે. અલ્યા સાતુભાઈ, એ સાતુ અમારે છો વચ્ચો વચ હેચકો બાંધ્યો છે.
हाँ गाइस, ये देख अंदर तो आके देखा।
હા
અંદર દેખો.
અંદર સે દેખને કા ભાઈ. સાતુ મારે હિન્દી બોલતો થઈ ગયો છે.
ना ओ मम्मी बाला को
ઉભા હું આમ અંદર જાતે પપ્પાની ઈડી લઉં.
आना
કેમ ચાલે? અલ્યા અલે અલ્યા પેલા હું હા બતાય.
हाँ, ये क्या बनाया है तूने?
ना।
આટલો જ
ક્યાં કરું? ઇધર ઉભા રહું?
આટલું બધા પગ બે બસ.
લ્યો.
મેરે મેરે ક્યાં બાંધા હે?
આવો આવો, બે પગ ન રહેતો હોય તો.
અંદાજિત આવું
હું ખડી રહ્યો તમારી ના હું ખડી રહ્યો.
એ બધા કઈ આવું
એ એ એવું ના કરાય.
તો ભાઈ એવું કે છે. અરે રો અમુક તો ગાઈ સાતુભાઈ એચકો બંધ. અરે અરે, હું તો ખડી રહ્યો ભાઈ.
ગાઈસ, એસ્કો કોને બનાયો?
આ આ કને બંધ્યું એક નચો ગાય જો આ લેવા ના પાડે.
લે.
ગાય જો શૈલેષભાઈ
લે સાતુ લે, તારે ગેંડો
ટોય રમું છે.
હમ.
ગેંડો. અરે પેલી વસ્તુ બતાવી ગાઈસ.
આટલું
નહીં બતાવી.
હા ગાઈસ,
આખી લાગી થઈ છે હતી.
આટલું
શૈલેષભાઈ કોક નવું લાયા છે, આપણે બતાવશે.
આપણા જે આપણા કપૂરભાઈ ખરા ને, મોટા ભાઈ, એના જ્યાં જમ્મુ કાશ્મીર ફરવા
હમ
લાલપુ લાગે.
ગાઈસ, તો ત્યાંથી જમ્મુ કાશ્મીર એક સ્પેશિયલ આઈટમ લાવ્યા છે, મોઘા મોઘી આઈટમ અને સ્પેશિયલ આઈટમ. તો તમે ગાઈસ એ ઓળખી પાડો તો ખરા કહેવાય કે શું આઈટમ છે, તમને બતાવી ખાલી. શું કેવું છે?
હેલો ગાઈસ, હેલો ગાઈસ, આવા જપુઆ.
તો ગાઈઝ તમે કોમેન્ટ કરજો હું છો કારણ અને અમે એનો રિપ્લાય તમને કાલ આપીશું.
જો ગાઈસ, જો ગાઈસ, બહાર આવી જાઓ.
એ પપ્પા,
ઊભા ગાઈસ બતાવી બરાબર.
એ પપ્પા,
ઉભા થતો ભાઈ, હા બહાર જઈને જોઈએ. ઉભો રાખ્યું, શાંતિ રાખ ભાઈ.
જો ગાઈસ, જો ગાઈસ, તમને શું દેખાય ગાઈસ? અરે કહેવા
ગાઈઝ આવું હશે કેવડો કોમેન્ટ કરજો બરાબર.
શું છે ગાઈસ? જો નજીકથી જુઓ, જોઈ લો શું છે.
જો તમારે ચારે બાજુથી બતાવી દી.
આ જમ્મુ કાશ્મીરની આઈટમ છે, સ્પેશિયલ આઈટમ છે ભાઈ ગાઈસ.
હું હશે કેવો તમે કોમેન્ટ કરજો બરાબર.
જો ગાઈસ, હા
ચલો આપણા છે ને પછી તમે બતાવીશું. હાલ નહીં અમે આપણે હાલ હાલ નહીં કહેવાનું. ગાઈઝની કોમેન્ટ આવું એના પછી આપણે કાલ વિડીયો બતાવીશું શું હતી
હવે કેતુભાઈ વાત જોઈને કહું છે એ તો કયો કે
એ તો કીધું કે કોમેન્ટ કરજો. જો
કેતુભાઈ કે કોમેન્ટ કરો આઈટમ શું છે. અરે બરાબર,
દરેક સબસ્ક્રાઈબર ખાલી કોમેન્ટ કરજો કે શું લાગે છે.
ખાલી હું ખાઈને બતાવું, હું ખાઈને તો બતાવી નહીં કાપી
એટલે ખાઈને તું બતાવે ખબર પડી જાય કે શું છે.
એવું.
આપણે કોમ કરીએ, કાર રાખીએ રે કાલે કેવું કારે છે.
તો મોટું આયા રોંગ
હાલ ખાલી કોમેન્ટ જોઈએ, કોમેન્ટમાં કનું કેવું છે.
રોંગ પેલા
જો ગાઈસ, જો એક આઈટમ કાપેલી આપણે, જો એક કાપી ચાખી, અમને પણ અમને વિશ્વાસ નતો, પણ ચાખી એટલે ખબર પડી કે આવું હોય વળી.
અમે તો જો એક વસ્તુ કાપીને ખાધી છે બરાબર.
અને ગાઈસ આ બાકી છે.
હા એક
જો અમારા કપૂરભાઈ લાયા હતા, નીલમભાઈ બે જણો, ત્યાં પણ ચાખવા માટે આપી હતી આઈટમ મારી.
જોઈએ ભાઈ હો, તમે કોમેન્ટ કરજો બસ. અમે કાલ તમને અમે કહી દઉં કે ભાઈ રાઈટ છો તમે, અને કાલ બતાવી દેવું હતું.
અને આ આઈટમ લાયા હતા. આ તો ગાઈસ તમે ઓળખતા કદાચ,
અને ગાઈઝ આ તો તમે બધા જોયેલું હશે.
કેસર કેસર.
હમ કે સર
આ તો ગાઈસ ગાઈસ તો ખબર જ હોય આ તો, પણ આ આઈટમ મેં કદી નથી જોયું, એટલે તમે લગભગ નહીં જોયું હોય.
ઉલાયા
અને જોયું વાત કોમેન્ટ કરજો હું શકે જો.
જાઉં.
હા મેં કીધું જો શૈલેષભાઈ તો વસ્તુ ખાવા પડ્યા છે કાશ્મીરની, અને બીજી તરફ અહીંયા ખોયણી ફટાફટ ખોડાય છે. ખોણીમાં આદુ પૂજા બનાવે છે ચા.
હા.
ચાની વેળા થઈ જવું કેવું
ચાર વાગે.
યે.
ચા વગર તો. ચલો ગાઈ તો મસ્ત ગરમા ગરમ ચા બનાવે છે પૂજા.
હા.
આદુની ખુશ્બુ આવે છે હજી જઈ નહીં. તો કઈ શૈલેષ ઘેર આવે એટલે હું એનું દવાખાને લઈ જઈશ, બીમાર થઈ પાછી.
ટોમેટો કાપ્યું, ટોમેટો કાપ્યું.
ચલો ગાઈઝ,
ગાઈસ, તમે કાલ કોમેન્ટ કરજો, વાંધો નહીં.
એક કામ કરો, એક કામ કરો, એ નહીં, નેચે બેજો, આટલો બેજો.
આવું કામ કરવાનું ભાઈ શૈલેષ આખે આવું.
ચાદર વગર આજે જ બદલી છે, ડાઘા પણ વ્હાઈટ માં જતા નહીં.
ગાઈસ, તમે કોમેન્ટ ભલે કાલ કરજો, પણ આપણે આજતા ચાખી તો લઈએ યાર.
હા, તમે ચાખી લ્યો.
તો ગાઈસ, જો આપણે ઇંતજાર થતો નતો, આપણે રાહ જોવાતી નહીં, કારણ કે મોઢામાં પોણી આવી ગયું છે. અને સ્પેશિયલ આઈટમ, મસ્ત આઈટમ. સાચું કે મારે કે આઈટમ કે જો ગાઈસ, તમને કાપી બતાવું ખાલી આઈટમ. જો ખાલી ગાઈસ, જો ખાલી આ વસ્તુ તમે છે ને, તમે કોમેન્ટ પછી કરજો, અમે તમને બતાવી દઈએ કે આઈટમ શું છે એમ.
તો ગાઈઝ, શૈલેષભાઈ પોતે ઇંતજાર નતા કરી શકતા એટલે એને કાપું છું, બરાબર? સાધુભાઈ, પપ્પા કાપું છે, આપણે જોઈએ.
સીતા આવું છે કે
હમ કેરી સારી.
હા,
પેલો કે ટોમેટું છે.
મોટા ભાગે બધા લોકો કોમેન્ટ ટોમેટો આવશે,
આકાર ટોમેટા જેવો, સેમ ટોમેટા જેવો.
સેમ ટોમેટો ટોમેટો. તો બધાનો કોમેન્ટ ટોમેટો આવશે ગાઈસ, પણ આ ટોમેટો નહીં, વાસ્તવમાં આ છે જમ્મુ કાશ્મીરનું સ્પેશિયલ લાલ સફરજન. જો ખાવાનો ટેસ્ટ તમે જુઓ ગાઈસ ખાલી.
ये काकड़े
ગાઈઝ, શૈલેષભાઈ ઇંતજાર નતા કરી શકતા.
ये काकड़े ये काकड़े
હા, એ ના ખવાય, અરે ખવાય.
એ બાદ में ખાતે એ લાલ સફરજન, એ લાલ સફરજન જમ્મુ.
આ વો ભી ખા લે, વો ભી ખા લે.
એ પછી ખાઈ, એ પછી ખાતે. પહેલે કે છે કે પહેલા તમારી આઈટમ પછી કહો, પહેલા મારી આઈટમ કહો. હા કરે
ભાઈ, ખબર એકતા નહીં.
એ વિના પપ્પા, એ ના માન નહીં ખાવી.
કઈ તો જો ખાલે. અલે આ તમારા કપૂરબા લાયા સ્પેશિયલ આઈટમ મસ્ત હતું.
બાકી લાયા પણ
અત્યારે ભાઈ ચા પીવાનો ટાઈમ છે એટલે મારે ઈચ્છા પણ હું ચા પીને પછી જો ભાઈ પૂજા છે એ
આમાં પેલી ચા જોશે,
ચેતા ચેતા કટકો ચાખી દો ખા.
છે નવી નવી જોવા છે અરે તને જોજે
પેલી ચા જોશે મારે.
કે ભાઈ આ શૈલેષભાઈ કાપું છું.
હારું, આજે બધા જબરજસ્ત સફરજન છે પણ.
જો ભાઈ, લાલ લાલ, મને વિશ્વાસ નતો.
અને આ વળી મોનો ના
નીલમે કીધું ને, અલ્યા મેં કીધું એને ભૂલી ગયા, ભૂલથી ટોમેટો આપી દીધો તારે.
મોનો ના ભાઈ, ના ટોમેટું સવ ના, એને મને બતાવીને આલ્યું છે ને.
કીધા ચાખી તો કાલે
ના, મારે નહીં ચા પીવી,
હું ના ચા પીને ચાખું પછી.
લે.
મારે ચા પીવી પેલા.
હા,
તો ભાઈ આપા અરે છે ને લાગે સેમ ટોમેટા જેવું, પણ સર એક પ્રકારનું સફરજન જમ્મુ કાશ્મીરનું
જમ્મુ કાશ્મીર લાલ સફરજન. ભાઈ હમ કાલે બિરયાની તો બે તો ખાઈ ગયું એમની.
ભાઈ. એવું ભાઈ આલ્યું ને તાર તો મને એવો વિશ્વાસ જ નહોતો. અમે તો એવું ટોમેટું સમજતા હતા ને. આ તો કાપ્યું, થોડું ખાધું, પછી ખબર પડી કે આ તો
શરત લગાવી તો સારું હતું મેં તો. એ
અમને થોડું
સફરજન છે.
જેતરભાઈ,
કેતુભાઈ ચખાવું ભાઈ
હા
એ જેતરભાઈ,
થોડું.
હા,
મેં શરત લગાવી તો સારું થી પાંચસો છૂટી થઈ જત.
એ વાત સાચી છે,
અરે હવે સર ભાઈ ભાભી મારા ગઈ કે સરસ થઈ બહુ ટોમેટો નહીં. એટલે મેં કહું ટોમેટું છે. અને જો પછી આમ કમ્પ્લેટ પૂછું લાગે છે, પણ
પણ દવા વાળથી પોચું પોચું લાગે છે
અને આકાર ઉપરનો સફરજન જેવું છે.
આના ઉપર જો સફરજન નાકર લાગે.
અરે જો,
હા, ટોમેટાનો
ટોમેટાનો.
ટોમેટા
એ પછી ખાઈએ.
ટોમેટાનો આકાર.
અને અમે આપણા કેતુભાઈ થોડું ખાવું પડશે પાછું, ન કોમેન્ટ કરશી પાસે.
એ વાત સાચી છે.
હા, તે તારા લઈ જા ને કેતુભાઈ માટે થોડું.
લઈ જઈશ
કેતુભાઈ કે એક દાડો ઘેર આવો ભાભી બધો
હા
કે જમ્મુ લઈ જાઓ કીધું બેન કે
હા હા કેતુભાઈ કેવું છે, તમે જમ્મુ લઈ
સફરજન ખાવા.
ચોક્કસ છે
કેટલું કે જમ્મુ લઈ જા, લાલ સફરજન ભૂલી યા લઈ ત્યાં.
કેતુભાઈ, જો તમારા માટે સ્પેશિયલ જો ઓફર આલી ભાભી કે જમ્મુ કાશ્મીરમાં તમે લઈ જાઓ.
હા, હમ
ફર્સ્ટ ક્લાસ ચા બની દીધી છે. તો ચલો ભાઈ, ચા થોડી પૂજાનાથની ફટાફટ પી લઈએ.
ચડાઈ દેવા.
તારે શૈલેષભાઈ ચા પીવા માટે બેસી ગયા છે.
ચા પી લઈએ. સાત્વિકભાઈ તમારા રોયા નહીં અને થોડું થોડું હસે છે, કારણ કે મારા બોડીગાર્ડ છે.
ચલો તો ગાઈ, ચા પી લઈએ. શૈલેષભાઈને ફેટાવો થોડો.
ચોય બેટા, ચોય બેટા, ચોય બેટા, ચોય બેટા.
લા લા ગાય, જો મને પાલાને ચા લે ત્યાંના છોકરો
ના કરે બેટા.
આ તો મારા સર.
આપણે બે માં ચોક બને.
ઈવન આલું છું લે.
ચલો ગાય, તો ફટાફટ ચા પી લઈએ ફેમિલી સાથે. કેમ છો મિત્રો? મોજ પડી ગઈ છે અને આપણે ઘેર આવ્યા છીએ. બહાર તો જુઓ, અંધારું ગોટ થઈ ગયું છે અને અત્યારે મમ્મીજી કરે છે જમવાની તૈયારી. પ્રેમથી બનાવે છે રવૈયો અને પપડીયો, એટલે આપણે ખાવી પડશે. અને બધું નહીં આવે.
રોટલી કરી હાથ વાગવા ટાઈમ થઈ ગયો પાછો.
ચલો ભાઈ, હો ચલો ગાઈસ, તો જમવાનું બને ત્યારે ઘડી આપણે આરામ કરીએ. ચલો, બનાવી દેતા. પહેલાં જો પૂજા એકણ વીરેનને લેસન કરાવે છે અને વીરેન કોક કહેવામાં કે વીરેન એવું થયું પાછું હમણાં કોક કહેતો હતો મને.
કોઈ નહીં. સાહેબ જોર મુદ્દા કે કે
તો ગાઈસ, વીરેનભાઈ કે અમારા સાહેબને ફીરથી લખવા દીધું છે, જેટલું વેકેશનમાં આવ્યું હતું દિવાળી.
હિરેન, યાદ રાખવાના સ્પેલિંગ એમને લખ લખ નહીં કરવાનું ઊંધું ગાલીને. ઓનો મતલબ શું થાય ગુજરાતીમાં એ બધું યાદ રાખવાનું.
જો ભાઈ, આ એના કાકી ને એના મમ્મી બે જણ શીખવાડે છે અને શૈલેષ ભાઈ આ હેદરા કાઢે સુલવા લગાવવા માટે તારે.
આવું કહેવાય.
તાપવામાં
શૈલેષભાઈ અત્યારે તાપ કરશે બાર.
અલે આ તો તાર બાપુને પેલો થોડો કાઢ્યો તારે.
ગાઈસ, મમ્મીજી આવ્યા છે. મમ્મીજી, લે ખાવું નહીં આપણે?
ખાઈ લે.
હા, ખાઈ લઈએ થોડો, ભૂખ લાગી છે ને.
રોટલા કરવા સજી બાજરીના બે.
અરે, રોટલા બાકી છે. ચલો ભાઈ, વીરેનભાઈ થાક્યા.
આજ વિરુષા જરા હું તક જોયું નતું બોલ.
લો ગાઈસ, તો આપણે જમી લઈએ.